કેમ છો મિત્રો, મજામાં? બધાને નમસ્કાર. ઘણા ટાઈમથી અમે video અપલોડ કર્યા નથી, એનું કારણ હતું હમણાં થોડું hospital નું કામ હતું એટલે અમે લોકોએ video અપલોડ નહોતા કર્યા. પણ તમારા બધાની દુઆ અને તમારા બધાને આશીર્વાદથી અંજુને ઓપરેશન સક્સેસફુલ થયું છે. એટલે તમને ખબર પડશે કે શેનું ઓપરેશન હતું, શું હતું એ, બરાબર. એને થોડી તકલીફ હતી, એ દૂર થઈ ગઈ છે હવે. અને હવે અમારા રેગ્યુલર video આવશે તમને ખબર પડે એટલા માટે હું ઓપરેશન કરાવ્યું એનો એક video, શોર્ટ video છે નાનો, એ video અપલોડ કરું છું, તો જોજો તમે અને અમને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you so much. જો આ કાન માટે ઓપરેશન કરાવવાનું એની મમ્મીને છે અને પોતે પણ લપાઈ ગઈ છે. હજી ઓપરેશનની વાર છે. ઓપરેશન સક્સેસફુલી થઈ ગયું છે.
અને ગુડ ન્યૂઝ બી છે, પણ એ ઘરે જઈને.
હમ હમ ચલો. હમ.
કે.